શ્રી હરિમ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તન્નમામિ. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, મહાદેવ. આજ માગશર માસ અને એકાદશી, એટલે કે આજે સફલા એકાદશી છે. તો આ વિડીયોમાં આપણે સફલા એકાદશીની katha વિશે માહિતી મેળવશું. તો એક વખતની વાત છે કે જ્યારે યુધિષ્ઠિરે પૂછ્યું કે હે સ્વામી, માગશર માસના વદ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે, એમનું મહાત્મ્ય શું છે અને એનું એ બધી મને વાત વિસ્તારપૂર્વક કહો અને સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, જ્યારે માગશર માસના પક્ષ કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એ સફલા નામની એકાદશી છે અને આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. અને જેમ નાગોમાં શેષનાગ છે, પક્ષીઓમાં ગરુડ રાજા છે અને દેવોમાં વિષ્ણુ છે અને મનુષ્યમાં જેમ બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, એમ આ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી પણ એક ઉત્તમ વ્રત છે. એટલે કે હે રાજન, આ સફલા એકાદશીએ ભગવાનનું નામ સ્મરણ કીર્તન કરવું જોઈએ, ઉચ્ચારણ કરવું જોઈએ અને શ્રીફળ, સોપારી, લીંબુ, દાડમ, આમળા, લવિંગ, બોર વગેરે વિશેષ રૂપે અને ધૂપ દીપ દ્વારા વગેરે વિવિધ દ્રવ્યો દ્વારા ભગવાન નારાયણનું પૂજન કરવું. અને સફલા એકાદશીએ વિશેષ રૂપે જો દીપદાન કરવામાં આવે તો એનું ખૂબ મહાત્મ્ય છે અને વિધાન બતાવવામાં આવે છે. રાત્રે વૈષ્ણવ પુરુષ જોડે સાથે જાગરણ કરવું. જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ થાય છે જે હજારો વર્ષ સુધી જે તપ કરતા પણ નથી મળતું. હવે તમને તેની katha કહું તો પણ સાંભળો. ત્યારે એક વખતની વાત છે કે ચંપારણ્ય નામનું એક વિખ્યાત નગર હતું. તેમાં મહિષ્મન નામનો એક રાજા હતો, તે રાજ્ય કરતો હતો અને આ રાજાને ચાર પુત્રો હતા. તેમાં સૌથી મોટા પુત્રનું નામ લુંભક હતું. તે કાયમ પાપ કર્મ જ કરતો હતો અને એમાં રચ્ય પચ્ય રહેતો હતો.
ગામની સ્ત્રીઓને વૈશ્યાસક્ત હતો, દુરાચારી કરતો, બ્રાહ્મણોની નિંદા કરતો. આથી રાજાએ તેના દેશવટો આપી દીધો હતો અને આથી લુંબક ગાઢ જંગલમાં વયો ગયો. ત્યારે જંગલમાં એક ગાઢ ઘેરાવદાર અને પીપળાની નીચે તે પડ્યો રહેતો હતો. ત્યારે પોતાના પિતાના નગરમાં જ ચોરીઓ કરવા લાગ્યો અને ક્યારેક ચોકીદારો પકડતા પણ હતા અને આ રાજકુમારને નાતે છોડી પણ દેતા હતા. જંગલમાં આવીને ફળાહાર કરીને પીપળાના વૃક્ષ નીચે સૂઈ જતો હતો અને આ પીપળાનું વૃક્ષ પણ ઘણું મહાન ગણવામાં આવતું હતું. એક દિવસ પોષ વદ દસમની રાત્રે લુંબકે પોતાના પિતાના રાજ્યમાં લૂંટફાટ કરીને ઘણું ધન લૂંટી લીધું હતું. સિપાહીઓએ પણ પકડ્યો પણ ખરા, પણ રાજકુંવરના નાતે છોડી પણ દીધો હતો. આ વખતે બધા જ કપડાં ઉતારી નાખ્યા હતા અને એને જંગલમાં કાઢી મૂક્યો. પણ ઓલા પીપળો હતો એના વૃક્ષ નીચે ચરણોમાં ગયો. ખૂબ શિયાળાની ઋતુ ચાલતી હતી અને શિયાળાનો સમય હોવાથી જંગલમાં તે ઠંડી પણ વધારે પ્રમાણમાં હતી. આથી લુંબક નામના શરીરમાં ગાંઠિયો, ગાંઠ આપણે આવે ને એ રોગ બેહી ગયો. હાથ પગ અકળાઈ જતા વહેલી સવારે સૂર્યોદય થતાં થોડીક રાહત થઈ, પણ લુંબકના પાપીના અંગોમાં જે ગઠિયા નામનો રોગ પ્રવેશ કર્યો હતો, વહેલી સવારે સૂર્યોદય થતાં પછી થોડું દર્દ પણ ઓછું થયું અને ભૂખ લાગી, પણ જે જીવોને મારવાની એનામાં તાકાત ન હતી કે વૃક્ષ પર ચડવાની શક્તિ પણ ન હતી. ત્યારે સવારે સૂર્યોદય થતાં પછી નીચે પડેલા ફળ ફૂલ વીણી લાવ્યો અને પીપળાના નીચે થળિયા પાસે મૂકીને કહેવા લાગ્યો કે હે પ્રભુ, હે નારાયણ, વનના ફળોનો તમે જ આહાર કરો અને હું હવે ભૂખ હડતાળ કરીને શરીર મારું છોડી દઈશ. મારા આ કષ્ટ ભર્યા દુઃખ ભર્યા જીવન કરતા મોત સારું છે. આમ કહીને ભગવાન લુંબક નામનો વ્યક્તિ પોતા નારાયણનું સ્મરણ કરવા લાગ્યો અને સ્મરણ કરતા કરતા ધ્યાનસ્થ થઈ ગયો અને ભૂખ્યા પેટના કારણે આખી રાત પણ ઊંઘ પણ ના આવ્યો અને એકલો જ ભગવાનનું ભજન, નામ સ્મરણ, કીર્તન કરતો રહ્યો અને ભગવાનનું સ્મરણ કરતો રહ્યો. સવાર પડતા જ એક દિવ્ય અલૌકિક ઘોડો તેની પાસે આવીને ઊભો રહ્યો અને ઉપરથી આકાશવાણી થઈને અને ભગવાન શ્રી હરિ બોલ્યા કે હે લુંબક, તે અજાણતા સફલા એકાદશીનું વ્રત કરી નાખ્યું છે. એના પ્રભાવથી તારા દરેક પાપોનો નષ્ટ થઈ ગયા છે.
અગ્નિમાં જાણતા અજાણતા હાથ નાખવાથી બળતરા થાય, હાથ દાઝી જાય. એવી જ રીતે એકાદશી ભૂલથી પણ થઈ જાય ને તો પણ પોતાનો પ્રભાવ છોડતી નથી. પોતાના ભક્તને જરૂર કંઈક ને કંઈક આપી દે છે. ત્યારે કહે છે કે હે લુંબક, આ ઘોડા પર બેસીને તારા પિતા પાસે જા, ત્યાં તારો આદર અને સત્કાર થશે અને તારું રાજ્ય પાછું મળશે. આ સફલા એકાદશીનું દરેક કાર્ય કરવાથી સફળ કરવાવાળી છે. ભગવાન શ્રી હરિની આજ્ઞા સાંભળતા જ લુંબકના શરીરમાં ફેરફાર થઈ ગયો, કુષ્ઠ રોગ ચાલ્યો ગયો અને કાયા કંચન વર્ણી થઈ ગઈ. નવા કપડાં, આભૂષણો વગેરે પહેરીને પોતાના પિતા પાસે ગયો અને પિતાને નમન કર્યા, નમસ્કાર કર્યા અને પિતાએ તેને આવકાર્યો અને પોતાનું રાજ સોંપી અને પિતાશ્રી પાછા વનમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, આ પ્રમાણે જે એકાદશીનું ઉત્તમ વ્રત કરે તે આ લોકમાં સુખ ભોગવીને અને મૃત્યુ પછી જે મોક્ષની પ્રાપ્તિ કરે છે અને સંસારમાં એ મનુષ્યને ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં મગ્ન રહે છે.